બોટાદ જિલ્લાની રાણપુર પોલીસને બગાસુ ખાતા પતાસુ મળ્યું હોય તેવો ઘાટ સર્જાયો. રાણપુર પોલીસને બગાસુ ખાતા પતાસુ મળ્યું છે. જી હા, બિલકુલ. આપને જણાવી દઉં કે રાણપુર તાલુકાના અમલપુરથી ઉમરાળા જવાના રસ્તે સ્કોર્પિયો કાર વચ્ચે નીલગાય આવી જતા સ્કોર્પિયો કાર ખાડિયામાં પલટી ખાઈ ગઈ હતી. જ્યારે રાણપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા કારમાંથી વિદેશી દારૂ મળી આવતા પોલીસે દારૂનો જથ્થો અને કાર મળી કુલ કિંમત રૂપિયા છ લાખ વીસ હજાર છસો અડતાલીસનો મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અમલપુરથી ઉમરાળા જવાના રસ્તે પુલ પાસે રોજડું આડું ઉતરતા સ્કોર્પિયો ખાડિયામાં ખાબકી હતી. જ્યારે આ ઘટનાની જાણ રાણપુર પોલીસને થતાં પોલીસ કાફલાએ ઘટના સ્થળે આવી સ્કોર્પિયોમાં તપાસ કરતા ગાડીમાંથી ઇંગ્લિશ દારૂનો અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ઇંગ્લિશ દારૂની બોટલ નંગ એક હજાર બાવન, બિયરના ટીન નંગ એકસો સાત, મોબાઈલ નંગ એક મળી આવ્યું. ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ તેમજ બિયરના ટીન મળી રૂપિયા એક લાખ દસ હજાર છસો અડતાલીસનો ઇંગ્લિશ દારૂ અને બિયર ટીનનો જથ્થો તેમજ મોબાઈલ ફોન એક જેની કિંમત રૂપિયા દસ હજાર તેમજ સ્કોર્પિયો ગાડી જેની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ કિંમત રૂપિયા છ લાખ વીસ હજાર છસો અડતાલીસનો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમ કહી શકાય કે રાણપુર પોલીસને બગાસુ ખાતા પતાસુ મળ્યું હોય તેવો ઘાટ સર્જાયો.